આરોગ્ય શાખા, અર્બન હેલ્થ સેન્ટર અંજાર તથા રામકૃષ્ણ શારદા સેવાશ્રમ પ્રાર્થના કેન્દ્ર અંજાર તથા વોર્ડ નંબર પાંચના નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકાના સદસ્યના સહયોગથી વયવંદના તથા આયુષ્માન કાર્ડ, મેડિકલ કાર્ડ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધુ નાગરિકોને આયુષ્માન કાર્ડ બનાવી વિતરણ કરવામાં આવ્યું. શહેર ભાજપ પ્રમુખ હિતેન વ્યાસ, નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી તથા જિલ્લા ભાજપ નેતા વસંતભાઈ કોડરાણી, સદસ્ય જયેન્દ્રસિંહ જાડેજા, રાજભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. લોકોને આ સેવા કેમ્પનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજારના નયનાબેન ભટ્ટ, જીતુભાઈ દવે, હર્ષાબેન ત્રિવેદી, હર્ષાબેન કિરણભાઈ ગોહિલ, હાર્દિકભાઈ ભાટિયા તથા હર્ષભાઈ જોબનપુત્રા, પરેશ ભટ્ટ, મેનેજર દેવેન્દ્રભાઈ, સંયોજક સુરેશભાઈ છાયાના સહયોગથી આ કાર્યક્રમ થયું હતું. અર્બન હેલ્થ સેન્ટર અંજારના સ્ટાફે વિપુલ પટેલ, અશ્વિનભાઈ આહિર, રામજીભાઈ કાઠી તેમજ અમૂલ્ય સેવા આપી હતી. આ પ્રસંગે સંસ્થા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.